ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ પેપર ગુજરાતીનું પેપર, અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને અંગ્રેજીનું પેપર. આજથી એસએસસી બોર્ડ પરીક્ષા ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ. નવા વિદ્યાર્થીઓ આજે પહેલી વખત એસએસસી બોર્ડની પરીક્ષા આપશે. શાળાની બહાર શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું ફૂલ અને મીઠાઈથી સ્વાગત કરવામાં આવશે. ભગવાનના મંદિરે દર્શન કર્યા બાદ પરીક્ષામાં પાસ થવાની ઉન્માદ સાથે વિદ્યાર્થીઓ આજે બોર્ડની પરીક્ષા આપશે.
ધરા ગોહિલ. સારી છે, બરાબર કરી છે. આજે ઇંગ્લિશ છે. શું કહો? રોજ આમ તો ઓલમોસ્ટ 7 કલાક, 8 કલાક ખરા. હા, એકદમ સારી. હવે આગળ 11th 12th science કરવાનું છે. હા.
મારું નામ નીલ મનીષકુમાર પટેલ છે. હું દસમામાં છું ને આજે અમારે ગુજરાતીનું પેપર છે. કમ્પ્લીટ મહેનત કરી જ, સવારે 4થી 5માં ને એમ બધું ઉઠીને કમ્પ્લીટ તૈયારી કરેલી છે. વાંચી કમ્પ્લીટ છે, બધું વાંચેલું જ છે. કોમર્સમાં. નીલ મનીષ કુમાર પટેલ.